સાંપ્રદાયિક રક્ષક સમિતિ દ્વારા આજે કંડારી ગુરુકુળના ઘનશ્યામ સ્વામી તેમજ અન્ય જે સંતો પાપલીલા કરી રહ્યા છે તેમની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે એવી માંગણી થઈ રહી છે. લાખોની સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ પહોંચ્યા હોય ત્યારે ધર્મના નામ પર કેટલાક સંતો કલંકિત કૃત્ય કરી રહ્યા છે, જે ક્યારે સાખી ન લેવાય. ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી સામે સજાતીય સંબંધોના અનેક આક્ષેપો થયા છે. કંડારી ગુરુકુળના સ્વામી અસંખ્ય વખત વિવાદોમાં પણ રહી ચૂક્યા છે. બીજી એપ્રિલથી આઠમી એપ્રિલ સુધી તેમની શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણ યોજાવાની હોય ત્યારે કથાના બેનર્સ ઉપર લંપટ બાવા લખાણ લખાઈ ગયા છે. વિડીયોમાં જે રીતે પોતાની પાપલીલા આચરતા હોય એ ખૂબ દુઃખદ બાબત છે. નાના બાળકોનું શોષણ પણ સંતો દ્વારા કરાયું હોય, જેને લઈને સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. અનુયાયી હિરલ સોઘડાએ જણાવ્યું કે સાધુ સંતોએ સંસારી વ્યક્તિઓને દિશા નિર્દેશ કરે છે, જીવનના મૂલ્યો શીખવાડે છે, પરંતુ સ્વામી જે પ્રકારે આચરણ કરી રહ્યા છે તે ધર્મથી વિપરીત છે. આસારામને જેલ ભેગો કર્યો તે રીતે ઘનશ્યામ સ્વામીને પણ જેલ ભેગા કરો. જ્યાં પણ કથા કરશે ત્યાં જઈ અમને એને જાહેરમાં મારીશું, જ્યાં પણ કથા કરતા દેખાશે ત્યાં જઈ વિરોધ કરશું. આમ અત્યારથી જ ચેતવણી આપી રહ્યા છે. ના આપવાનું જ્ઞાન આપે છે, ન બોલવાનું બોલે છે. સંપ્રદાયમાંથી તેને બહાર કાઢો અને અમને ન્યાય આપો. કંડારી સ્વામિનારાયણ ગુરુકુળના ઘનશ્યામ પ્રકાશ સામે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાની સંપાદનાઓ સ્વામી દ્વારા જ પોલીસમાં અરજી કરાતા ખળભળાટ મચી ગયો છે.
જી, તમારું નામ?
મારું નામ ગણપતભાઈ છે.
અ, શું રજૂઆત લઈને આવ્યો?
રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે, બરોબર? પોતે જ એવા સૃષ્ટિ વિરોધના કૃત્ય કરે છે અને ન કરવાના ધંધા કરે છે. તો ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, કારણ કે એના ખરાબ કાંડને હિસાબે. તો હવે એ આવતીકાલે કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે, બરોબર? તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાંકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો. અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે. હવે અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી, પણ અમે લોકોએ પણ આનાથી ખૂબ કંટાળી ગયેલા છે. તો હવે આવાને કાઢો, એ જ અમારી રજૂઆત છે.
શું રજૂઆત રજૂઆત લઈને આવ્યા, શું માંગ, શું રજૂઆત લઈને આવ્યા?
બાબુભાઈ બચુભાઈ મોતીસરિયા.
શું રજૂઆત?
રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સંતો વર્તે છે, ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે, તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી. અને ન બોલવાના ભાષણ બોલે છે.
બાળકો સાથે દુષ્કૃત્ય કર- કરતા હોય છે, ટિપ્પણીઓ ભગવાન વિરુદ્ધ, કેટલું ગંભીર કહેવાય બાબત?
હા, ઘણું ગંભીર કહેવાય એમ. સમાજમાં ઉહાપો થાય અને ઉશ્કેર ઉશ્કેરણીજનક ભાષણ કરે છે, તો આવવાની જરૂર શું છે સત્સંગમાં?
દેવી દેવતાઓ વિરુદ્ધ પણ ટિપ્પણીઓ કરે છે.
હા, બોલે છે, બોલે છે.
શું
તમે કયા રજૂઆત કરવા આવ્યા છો?
હમ અને ઘણી ઘણી ફરિયાદ કરી છે, છતાં આના કોઈ પગલા લેવાના નથી હજુ સુધીમાં.
ઘણી થયેલી છે.
અને
શું માંગ છે તમારી?
કયા રજૂઆત કરવા આવ્યા છો?
હે, અમે અહીંયા SURATમાં આવ્યા છે કલેક્ટર કચેરીએ.
કયા રજૂઆત કરવા આવ્યા?
Bureau report, channel Eye Witness. ઉનાળાની સિઝન શરૂ થવાની સાથે